હવે કરદા વિવાદમાં ધારાસભ્ય ચૈતર વસાવાની એન્ટ્રી થઈ ચૂકી છે. તેઓ નર્મદા જિલ્લાની તમામ એપીએમસી માર્કેટમાં ફરશે અને જે ખેડૂતોના શોષણની બુમરાળો ઉઠી રહી છે તેમના માટે લડત ચલાવશે. આ બાબતે તેમણે આજે પત્રકાર પરિષદ યોજીને જે કરદાના કારણે વિવાદ સર્જાયો છે, બોટાદમાં આમ આદમી પાર્ટીના નેતાઓ સામે હત્યાના પ્રયાસનો ગુનો નોંધાયો છે, તે બાબતે ખેડૂતોને પૂરતા પ્રમાણમાં ભાવ મળે તે માટે લડાયક ભૂમિકામાં જોવા મળવાના છે તેવી તેમણે જાહેરાત કરી છે. શું કહી રહ્યા છે ધારાસભ્ય ચૈતર વસાવા, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. બોટાદમાંથી કરદાના વિવાદે સમગ્ર ગુજરાતમાં આગ સળગાવી છે અને તેના કારણે અનેક સવાલો ઉઠી રહ્યા છે. જે રીતે આમ આદમી પાર્ટીના નેતાઓ આરોપ કરી રહ્યા છે, કોંગ્રેસના નેતાઓ આરોપ કરી રહ્યા છે કે એપીએમસી માર્કેટમાં જે કરદો કરવામાં આવી રહ્યો છે, વેપારીઓ દ્વારા ખેડૂતોનું શોષણ કરવામાં આવી રહ્યું છે, કટકી કરવામાં આવી રહી છે, તેના કારણે ખેડૂતો છે તે પાયમાલ બન્યા છે. અને આ સ્થિતિ છે તે બોટાદમાં જ્યારે આ ઘટનાક્રમ હળદળ ગામમાં બન્યો, કરદાને લઈને જ એક ખેડૂત મહાપંચાયત મળે છે, પણ આ મહાપંચાયતને મંજૂરી નહોતી ને ત્યારબાદ પથ્થરમારો થાય છે અને વાત લાઠીચાર્જ સુધી પહોંચે છે ને આના કારણે રાજકારણ ગરમાયું છે. ત્યારે આ કરદા વિવાદ મામલે આમ આદમી પાર્ટી દ્વારા હેલ્પલાઇન નંબર પણ જાહેર કરવામાં આવ્યો હતો અને આજે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા દ્વારા એક પત્રકાર પરિષદ યોજવામાં આવી અને આ પત્રકાર પરિષદ દરમિયાન ધારાસભ્ય ચૈતર વસાવાએ હવે તો તમામ એપીએમસી માર્કેટમાં જઈને જે ખેડૂતો સાથે શોષણ થઈ રહ્યું છે, તેમને પૂરતા પ્રમાણમાં ભાવ નથી મળી રહ્યા, તે માર્કેટ યાર્ડમાં વેપારીઓ સામે પગલાં લેવાશે તેવી તેમણે ચીમકી આપી છે. ને સાથે જ તેમણે કહ્યું છે કે એપીએમસી માર્કેટ યાર્ડના સત્તાધીશો અને વેપારીઓના મિલીભગતના કારણે અને ખેડૂતોને નુકસાની ભોગવવી પડે છે અને તેના કારણે તેમને પાયમાલ થાય તેવી સ્થિતિનું નિર્માણ થાય છે. પહેલા તો ધારાસભ્ય ચૈતર વસાવાએ આજે શું મહત્વની જાહેરાત કરી તેમને સાંભળો.
સમગ્ર ગુજરાતમાં સરકાર દ્વારા એપીએમસી અને માર્કેટ યાર્ડો પાછળ કરોડો રૂપિયાનો ખર્ચો કરવામાં આવે છે અને સૌરાષ્ટ્ર વિસ્તારમાં કેટલીક માર્કેટ યાર્ડો સારી ચાલે છે અને આદિવાસી વિસ્તારોમાં તો માર્કેટ યાર્ડો માત્ર પદાધિકારીઓના કમાવાના સાધનો બની ગયા છે. ભાડે આપી દેવાનું અને ભાડું લયા કરવાનું અને પોતે પદાધિકારીઓ કમાયા કરે છે. ત્યારે એમાં અધિકારીઓનો પણ સાંઠગાંઠ હોય છે. ત્યારે થોડા દિવસ પહેલા બોટાદ માર્કેટ યાર્ડમાં ખેડૂતો જ્યારે પોતાનો કાચો માલ લઈને ગયા અને કાચો માલ લઈને ગયા પછી ત્યાંની એપીએમસીના લોકોએ જે એમાં કટકી લેવા માટે જે ભાવ નક્કી થાય, માનો કે ટેકાના સરકાર પોતે ભાવ જાહેર કરે કે મકાઈના અમે એકવીસો રૂપિયા આપીશું, કપાસના અમે સોળસો ને બાવીસ રૂપિયા આપીશું, ત્યારે મકાઈમાં આજે પણ આદિવાસી વિસ્તારોમાં તમે જોયું હશે કે અઢારસો પણ આપી દે, ઓગણીસો પણ આપી દે અને તમારો ભેજ છે, ભીના છે એમ કરીને વેપારીઓ દ્વારા ખુલ્લી લૂંટ ચાલુ કરવામાં આવે છે. ત્યારે સૌરાષ્ટ્રમાં કડદા પ્રથા એટલે કે સરકારે જાહેર કરેલો ભાવ અને ત્યાંના એપીએમસીએ નક્કી કરેલા ભાવમાં પણ મણે બસો કે ત્રણસો રૂપિયા ઓછા કરીને જ્યારે ખેડૂતની સાથે અન્યાય થાય છે, ત્યારે ખેડૂતોમાં આખા ગુજરાતમાં એક આક્રોશ હતો અને એમાં બોટાદના ખેડૂતોએ એની સામે રજૂઆતો કરી અને એનું ન્યાયિક નિરાકરણ આવે એના પ્રયાસો કર્યા. ત્યાં આમ આદમી પાર્ટીના ખેડૂત નેતા રાજુ કરપડા અને પ્રવીણ રામ પણ ત્યાં પહોંચ્યા. એમણે આગેવાની લીધી અને શાંતિથી ગાંધી ચિંધ્યા માર્ગે ત્યાં ધરણા ચાલતા હતા અને રાતે આ જગતના તાત અને એમના નેતાઓને રાતે ત્રણ વાગે પોલીસ આવે છે, લાઠીચાર્જ કરે છે અને એમને રાતે ડિટેન કરીને પૂરી દે છે. બાદમાં બીજા દિવસે ત્યાં એપીએમસીમાં ખેડૂતોની એક મહાપંચાયત મળનાર હોય છે, પણ પોલીસ દ્વારા કહેવામાં આવે છે કે તમે બોટાદ સિવાય તમે બીજી જગ્યાએ રાખો, અહીંયા એકસો ચુમ્માલીસ લાગુ છે. ત્યારે હળ હળદર ગામમાં ત્યાં ખેડૂતો ભેગા થાય છે અને ત્યાં મહાપંચાયત ચાલે છે. ત્યારે મહાપંચાયત એકદમ શાંતિથી બધા ખેડૂતો ત્યાં ચર્ચા કરે છે કે ભાઈ, આવનારા દિવસોમાં આનું નિરાકરણ ક્યાં કઈ રીતના લાવી શકાય. ત્યારે અચાનક બોટાદના એસપી ધર્મેન્દ્ર શર્મા અને એની પૂરી ફોજ ત્યાં પહોંચે છે, પૂરી તૈયારી સાથે પહોંચે છે. પોલીસ હેલ્મેટ, લાકડી, ટીયર ગેસ, વરુણ બધા સાધનો સાથે પહોંચે છે. કોઈને પણ ખબર પડે એના પહેલા એમના જ માણસો ત્યાં પથ્થરમારો કરે છે અને ત્યારબાદ ખેડૂતો પર ખૂબ મોટા પ્રમાણમાં લાઠીચાર્જ થાય છે. દોડાદોડી અને ભાગમભાગીમાં કેટલાક ખેડૂતો ઈજાગ્રસ્ત પણ થયેલા છે, સારવાર હેઠળ પણ છે અને આ પોલીસ દ્વારા અમાનવીય વર્તન દાખવીને કેટલાક દરવાજાઓ તોડી તોડીને ગામના પણ કેટલાક લોકોને ઘસડી ઘસડીને મારવામાં આવે છે. મીડિયાના એક બેન જ્યારે એનો લાઈવ રેકોર્ડિંગ કરતા હતા, એનો પણ મોબાઈલ છૂટવીને એની હાથે પણ અમાન્ય વ્યવહાર કરવામાં આવે છે. જેવી જે ઘટના બોટાદ ખાતે બની છે તો આપણે બધાએ જોયું છે. જો પોલીસનું એસપીનું કહેવાનું હતું કે પરવાનગી નથી લીધી, ગુજરાતમાં ભાજપના એટલા બધા કાર્યક્રમો ચાલે છે ત્યારે તો કોઈ પરવાનગીની જરૂર નથી પડતી અને વિપક્ષ તરીકે આમ આદમી પાર્ટી કોઈ પણ કાર્યક્રમો કરે ત્યાં એકસો ચુમ્માલીસ લગાડી દેવામાં આવે, પરવાનગી ના આપવામાં આવે અને પરવાનગી નથી લીધી તો તમારે તો ત્યાં જવાનું હતું, તમારે સભાને જોવાની હતી કે ભાઈ કાયદો વ્યવસ્થા બગડવો ના જોઈએ. અને સભા પૂરી થયા બાદ અગર તમને એવું લાગતું કે આ લોકોએ કાયદો વ્યવસ્થા બગડેલો છે, આ લોકોએ કાયદો હાથમાં લીધો છે, તો તમે કાયદેસર નહીં કરી શકવાના હતા. છતાં પોલીસે જાણી જોઈને ત્યાંના જગતના તાતો પર જે અત્યાચાર ગુજાર્યો છે એનો અમે સખત શબ્દોમાં એને વખોડી કાઢીએ છીએ અને આવનારા દિવસોમાં એ ખેડૂતોના ન્યાય માટે અને ગુજરાતના ખેડૂતોના ન્યાય માટે આજે આદિવાસી વિસ્તારોમાં મકાઈ મબલક પ્રમાણમાં પાકે છે. આખી આખું વરસ ખેડૂતનો પરિવાર એમાં જીવ ઝોકી દે છે અને પરસેવો પાડે છે અને પાક લઈને જ્યારે બજારમાં જાય છે, સરકાર એક બાજુ કહે છે કે એકવીસો રૂપિયા અમે ટેકાનો ભાવ જાહેર કર્યો છે અને ત્યાં જાય એટલે સત્તરસો અઢારસો રૂપિયામાં વેપારી પડાવી લે છે. કપાસનો ભાવ સોળસો ને વીસ રૂપિયા જાહેર કરવામાં આવ્યો છે અને જ્યારે ખેડૂત નાખવા જશે એને બારસો ને સાડી બારસો રૂપિયા આપી દેવામાં આવશે. એ જ પ્રકારે મગફળી હોય, તુવેર હોય, તુવેર માત્ર એક તુવેર માત્ર સિત્તેર રૂપિયા કિલો લેવામાં આવે છે અને એ જ તુવેરની દાળ બજારમાં તમે ખાલી એ ભવડાવીને બજારમાં મૂકીને લેવા જાઓ તો કિલોના બસો રૂપિયા. તો આટલી મોટી કાટકી જે વચ્ચે થાય છે વેપારીઓ દ્વારા, દલાલો દ્વારા અને કેટલાક નેતાઓના મિલીભગતથી, એનો અમે વિરોધ કરીએ છીએ. આવનારા દિવસોમાં આદિવાસી વિસ્તારના તમામ એપીએમસીઓમાં હું પોતે મારી ટીમને લઈને જવાનો છું અને ત્યાં અમારા લોકો સાથે જે કડદા પ્રથા દ્વારા જે અન્યાય થાય છે એ અન્યાય નાબૂદ કરવાના પ્રયાસો અમે કરીશું. બોટાદના ખેડૂતો સાથે જે પણ થયું છે એ ખેડૂતો સાથે અમે બધા જ છે. જ્યારે અમને જરૂર પડશે બોટાદ પહોંચવાની કે ગાંધીનગર પહોંચવાની, હજારોની સંખ્યામાં આ વિસ્તારમાંથી પણ ખેડૂતોને સાથે રાખીને અમે પહોંચીશું અને આવનારા દિવસોમાં આ જગતના તાત સાથે અમે છે અને જગતના તાત સાથે થયેલો લાઠીચાર્જ અન્યાય અમે ક્યારેય સહન કરવાના નથી.
જે રીતે સાંભળ્યા ધારાસભ્ય ચૈતર વસાવાને, તેઓ કહી રહ્યા છે કે હાલ કપાસના ભાવ સોળસો રૂપિયા નક્કી કરવામાં આવે છે, છતાં ખેડૂતોને બારસો રૂપિયા માર્કેટ યાર્ડમાં મળે છે. આમ આદમી પાર્ટી કોઈ કાર્યક્રમ કરે તો એકસો ચુમ્માલીસ લગાવી દેવામાં આવે છે. પોલીસ જાણી જોઈને જગતના તાત પર અત્યાચાર કર્યો છે અને તમે સખત શબ્દોમાં અને સખત શબ્દોમાં તેમણે આ ઘટનાને વખોડી છે અને આગામી સમયમાં તેઓ અલગ અલગ જગ્યાએ લડવાના છે તેવી વાત પણ કરી છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.